દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભવિષ્યમાં એન્જિયોપ્લાસ્ટી, હાર્ટ એટેક, નસોના બ્લોકેજથી બચવું હોય તો આજે એક બીજો સરળ આયુર્વેદિક ઉપાય બતાવવા જઈ રહ્યો છું. પહેલાં પણ મેં ઘણા ઉપાય બતાવ્યા છે. કોઈ પણ એક ઉપાય આપણે અજમાવવાનો છે મિત્રો, પોતાને જે અનુકૂળ આવે. તમારે 4 in 1ની formula છે, બરાબર ધ્યાન રાખજો મિત્રો. એક વાડકી તમારે લીંબુનો રસ કાઢવાનો, એક વાડકી લીંબુનો રસ, એક વાડકી તમારે આદુનો રસ કાઢવાનો છે, એક વાડકી લસણનો રસ કાઢવાનો છે અને એક વાડકી સફરજનનો અર્ક લેવાનો છે. આ ચાર વસ્તુ તમારે જોઈશે મિત્રો. આ ચાર વસ્તુને મિક્સ કરી અને ગેસ ઉપર ધીમા તાપ ઉપર એને ગરમ કરો. એમાં ત્રણ વાડકી બાકી રહે, એક વાડકી બળી જાય પછી એને નીચે ઉતારી લો મિત્રો. ઉતાર્યા પછી એમાં 3 ચમચી, 3 વાડકી તમારે મધ નાખવાનું છે. ઘણા પ્રશ્ન થશે કે મને ડાયાબિટીસ છે તો શું વાંધો? ઓરિજિનલ મધ હશે ચાસણી વગરનું તો મિત્રો એ ડાયાબિટીસને કોઈ નુકસાન નહીં કરે, સુગર તમારી નહીં વધી જાય. ઓરિજિનલ મધ લાવજો, ભલે પૈસા વધારે થાય. 3 વાડકી તમે એમાં મધ નાખો, પણ હંમેશા મધ એ તમે જે આપણું મિશ્રણ બન્યું ઉકાળો, એને નીચે ઉતાર્યા પછી ઠંડુ થયા પછી તમારે 3 વાડકી મધ નાખવાનું. એ મધને મિક્સ કરી દો બરાબર. આ તમારી એક જબરજસ્ત આયુર્વેદિક 4 in 1ની formula ની સિરપ તૈયાર થઈ ગઈ. એને બોટલમાં ભરી રાખો. તમારે બાળકને પણ આપી શકો એક ચમચી, અને આપણે લેવું હોય મોટાએ તો 2 ચમચી લઈ શકે. જેને હાર્ટનો પ્રોબ્લેમ છે, જેને નસો બ્લોકેજ છે એ લોકો પણ લઈ શકે, એ લોકો 3 ચમચી લે. જેને કોઈ જ બીમારી નથી, કોલેસ્ટ્રોલ નથી, બીપી નથી, નસો બ્લોકેજ નથી, એ લોકો રૂટીનમાં પ્રિકોશન્સ તરીકે ભવિષ્યમાં પ્રોબ્લેમ ના થાય એના માટે રોજ સવારે એક જ ચમચી એમને લેવાનું છે. અને નાનું બાળક હોય તો એને અડધી ચમચી આપો. 5-10 વર્ષનું બાળક હોય તો અડધી ચમચી, 11થી 20 વર્ષ નો ટીનેજર્સ હોય તો એને 2 ચમચી આપો. કેમ, એનું કારણ સમજી લેજો મિત્રો. 25, 30, 35 વર્ષે હાર્ટ એટેક, એન્જિયોપ્લાસ્ટીને બ્લોકેજનો પ્રોબ્લેમ વધતો જાય છે. આ ફાસ્ટ ફૂડ ને જંક ફૂડનું પરિણામ છે. એટલા માટે precautions is better than cure. રોગ આવે એ પહેલાં જ સાવચેતી રાખો, પાણી પહેલાં પાળ બાંધો અને આ સિરપ બનાવીને રાખશો મિત્રો. સિરપ પાછળ થોડી મહેનત થશે, ખર્ચો થશે, પણ ભવિષ્યમાં આપણે ડૉક્ટરોના લાંબા લચક બિલમાંથી, મસ્ત મોટા બિલમાંથી આપણે બચી જઈશું અને આપણું શરીર પણ સારું રહેશે. કોલેસ્ટ્રોલ, નસો બ્લોકેજનો પ્રોબ્લેમ નહીં થાય. તો મિત્રો, જેને પ્રોબ્લેમ છે, ફરી કહું છું, જેને અત્યારે પ્રોબ્લેમ છે જ, એ એક ટાઈમ 3 ચમચી લે. જેને પ્રોબ્લેમ નથી, કોઈ પણ પ્રોબ્લેમ નથી, એ પ્રિકોશન્સ તરીકે રોજ સવારે 1 ચમચી લઈ શકે છે. બાળકને અડધી ચમચી આપજો મિત્રો, તો આપણું હાર્ટ, આપણી નસો મોટી ઉંમર સુધી તંદુરસ્ત રહેશે. મિત્રો, શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરી હરું છું, ફરું છું. નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું. ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, કારણ કે વિચારી વિચારીને ડગલું ભરું છું, વિચારી વિચારીને ડગલું ભરું છું. એક એક ડગલું જીવનમાં વિચારીને ભરીશું ને મિત્રો, તો આ સમાજ આપણી સામે આંગળી નહીં કરી શકે. આટલું ખાસ ધ્યાનમાં રાખજો. એક એક ડગલું વિચારીને ભરીશું તો આવતીકાલે મારા અને તમારા મા બાપને નીચું નહીં જોવું પડે મિત્રો. માટે હંમેશા સારું જીવન જીવો, સંસ્કારી જીવન જીવો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.